મિત્રો, નવી યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાની છે? જો તમારી પાસે પહેલેથી જીમેલ એકાઉન્ટ છે, વર્ષો જૂની છે, તો આપણે એ જીમેલ એકાઉન્ટને યુઝ નથી કરવાનું. જો તમારી ચેનલમાં ફટાફટ વ્યૂઝ અને સારી ચેનલ ગ્રો કરે ને એના માટે છે ને તમારે નવેસરથી શરૂઆત કરવાની છે, એટલે કે જીમેલ એકાઉન્ટ પણ એક નવું બનાવવાનું છે. તો જીમેલ એકાઉન્ટ આપણે કઈ રીતે બનાવવાનું છે, પછી યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાનું છે, એનું નામ છે, એનું પ્રોફાઇલ ફોટો છે, બધું કઈ રીતે આપણે સેટ કરવાનું છે ને એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. ઘણા લોકોની ઇન્સ્ટાગ્રામની અંદર કોમેન્ટ છે કે નવી ચેનલ કઈ રીતે બનાવી. તો બસ મિત્રો, વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી છે ને તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો મિત્રો ચલો, આપણે વિડીયોની અંદર વાર નથી લગાડવાની. તો સૌથી પહેલાં તો તમારી પાસે એક જીમેલ એકાઉન્ટ તો હશે જ, કારણ કે એન્ડ્રોઈડ ફોનની અંદર જીમેલ એકાઉન્ટ વગર આપણો ફોન પણ ચાલુ થતો નથી. એટલે એક જીમેલ એકાઉન્ટ તો તમારી પાસે હશે જ, પણ એ જીમેલ એકાઉન્ટને આપણે યુઝ કરવાનું નથી. એક નવું જીમેલ એકાઉન્ટ પહેલું બનાવવાનું છે. હવે કઈ રીતે જીમેલ એકાઉન્ટ બનાવવાનું છે? તો તમારી પાસે યુટ્યુબ હોય અથવા પ્લે સ્ટોર હોય કે યુટ્યુબ હોય, ગમે તે જીમેલ હોય, કોઈ પણ એકાઉન્ટ હોય, તો આપણે યુઝ કરી લઈએ દાખલા તરીકે યુટ્યુબને. હવે યુટ્યુબની અંદરથી ડાયરેક્ટલી આપણે આઈડી બનાવવાની છે જીમેલ એકાઉન્ટ. તો અહીંયા પ્રોફાઇલ ફોટો છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા એક ઓપ્શન છે સ્વિચ એકાઉન્ટ, આની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે, કારણ કે તમારી પાસે પહેલેથી એકાઉન્ટ હોય તો, ન કે આ બધી પ્રોસેસ તમારી પાસે નથી આવવાની. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પ્લસવાળું આઇકન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે નવી જીમેલ એકાઉન્ટ બનાવવાનું તમને અહીંયા આઈડી ઓપ્શન આવશે. તો અહીંયા તમારો સ્ક્રીન પાસપોર્ટ આ તો તમારા ફોનની અંદર હોય તો તમારે એ પાસપોર્ટ નાખી લેવાનો છે, જો તમારા ફોનની અંદર હોય તો. તો આ ટાઈપનું ઓપ્શન તમારી પાસે આવશે. તો અહીંયા તમને ઓપ્શન આવી ગયો છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા ઈમેલ ભૂલી ગયા છો ને અકાઉન્ટ બનાવો, તો અહીંયા તમને ઈમેલ આ ઓપ્શન છે ને આની ઉપર તમારે હાલ ક્લિક નથી કરવાનું. તમને એક ઓપ્શન મળે છે અકાઉન્ટ બનાવો, આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. તો અહીંયા મારા વ્યક્તિગત માટે ઉપયોગ માટે, તો આપણું પર્સનલ અકાઉન્ટ છે, તો આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. અહીંયા પર્સનલ અકાઉન્ટ, હવે તમારું પર્સનલ નામ પણ લખવાનું છે. તમારે જે પણ લખવું હોય, તમારી ચેનલનું નામ લખવું હોય તો પણ લખી શકો છો, તમે ચેનલનું નામ કયું બનાવવા માગો છો એ પણ લખી શકો છો, તમારું પોતાનું નામ પણ તમે અહીંયા લખી શકો છો. તો દાખલા તરીકે હું અહીંયા મારી ચેનલનું નામ લખું છું. ચલો અહીંયા કોઈ પણ એક ચેનલનું નામ લખી લઉં છું, RD સોનેત, બરોબર છે. આ રીતે મેં ખાલી ટેમ્પરરી મિત્રો નામ લખ્યું છે RD સોનેત, બરોબર છે. તો આ રીતે તમને ઓપ્શન મળશે, થોડીક રાહ જોવાની છે. તો અહીંયા તમારી જન્મ તારીખ તમારે અહીંયા એન્ટર કરી લેવાની છે, જે પણ મિત્રો જન્મ તારીખ હોય. તો અહીંયા આપણે જન્મ તારીખ હું સર્ચ કરી લઉં છું. તો અહીંયા તમારા જે સાલ છે, કેટલા વર્ષ થયેલા છે, જે સાલ છે તમારે અહીંયા નક્કી કરી લો તમે. અને અહીંયા લિંક ઉપર ક્લિક કરીને પુરુષ ઉપર આપણે ક્લિક કરી લઈએ અને આગળ વધો, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. તો પહેલાં તમારી જીમેલ આઈડી આપણા નામની બની ગયેલી આવશે, તમને બે આઈડી બતાવશે, તમારે કઈ ટાઈપની સેટ કરવી છે. તો અહીંયા આઈડી તમે જે પહેલેથી મિત્રો જે સેટ કરશો ને એ જ તમારું જીમેલ એડ્રેસ બનશે. એટલે તમારે વિચારી લેવાનું છે કે તમારું જીમેલ એડ્રેસ બનાવવા માટે તમે કયું નામ રાખવા માગો છો. તમારી પાસે કોઈ ટ્રસ્ટ છે, મોબાઈલ શોપ છે અથવા કોઈ દુકાન છે, એનું કોઈ પણ મિત્રો તમે એડ્રેસ રાખવા માગો ને તો પહેલેથી મેં જે નામ લખ્યું આરડી સોને, ત્યાં તમારે એ જ લખવાનું રહેશે. તો આપણી જીમેલ આઈડી છે આરડી સોને, તેની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને અહીંયા આગળ વધો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે ક્લિક કરશો એટલે ત્યાં તમારો પાસપોર્ટ નાખવાનો છે. હવે તમારે જીમેલ એકાઉન્ટનો પાસપોર્ટ મિત્રો યાદ રાખવાનો છે ખાસ કરીને. તો હું મારો પાસપોર્ટ જીમેલ એકાઉન્ટનો છે અત્યારે એન્ટર કરી લઉં છું. તો મેં અહીંયા પાસપોર્ટ મારો અહીંયા એન્ટર કરી લીધો છે, બરાબર. અને આગળ વધો એની ઉપર ક્લિક કરી લીધું છે. તો આ આપણું મિત્રો અકાઉન્ટ આ ઠીક છે, એની ઉપર ક્લિક કરીને આપણું અકાઉન્ટ આ બની ગયું છે ઓલરેડી. ચલો અકાઉન્ટ બની ગયું, આગળ વધીએ. તો સૌથી પહેલાં મિત્રો એની અંદર તમારે કયું કામ કરવાનું છે, આપણા જીમેલ એકાઉન્ટની અંદર પ્રોબ્લેમ ના આવે એના માટે. તો અહીંયા હું સહેમત છું, એની ઉપર તમે ક્લિક કરી લો. ક્લિક કર્યા પછી તમારે સૌથી પહેલું એક જીમેલમાં એક ઓપ્શન આવે, એને તમારે ક્લિક કરવાનું છે, જેથી તમારી ચેનલ છે ને વારંવાર ડિલીટ ના થાય. કારણ કે તમારી ચેનલ છે ને તમે ભલે સબસ્ક્રાઈબ કે વિડીયો અપલોડ કરવા માંડશો એટલે ઓટોમેટિક તમારું જીમેલ એકાઉન્ટ છે ને મિત્રો ડિલીટ થઈ જાય છે. એટલે એના માટે તમારે જીમેલ એકાઉન્ટમાં સેટિંગ એક થોડુંક કરવાનું હોય છે, એ કયું એ તમને શીખવાડી દઉં. તો અહીંયા અકાઉન્ટ આપણું ઓપન થઈ રહ્યું છે, જુઓ અહીંયા એને આપણે લોગિન કરી લઈએ. સ્વિચ અકાઉન્ટ ઉપર ક્લિક કરીને જે અકાઉન્ટ હાલ આપણે બનાવ્યું છે એને આપણે એક વખત લોગિન કરી લઈએ. તો મિત્રો સૌથી નીચે ઓપ્શન જોવા મળે છે આઈડી આરડી સોને, તેને આપણે લોગિન કરી લીધું છે. લોગિન કરશો એટલે તમને સીધું યુટ્યુબની અંદર આ ટાઈપનું ફીચર જોવા મળશે. હવે અહીંયા આપણી યુટ્યુબ ચેનલ ડાયરેક્ટ ક્રિએટ કરવાની છે. તો એના માટે મિત્રો પ્રોફાઇલ ફોટો છે એની પર ક્લિક કરી લો. ક્લિક કર્યા પછી મિત્રો અહીં ઝીણા અક્ષરમાં લખ્યું ચેનલ બનાવો, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમારો પ્રોફાઇલ ફોટો આવશે, અહીંયા તમારી ચેનલનું નામ બનાવવાનું છે અને અહીંયા તમારું ચેનલનું હેન્ડલ આવશે. તો ચેનલનું નામ તો કમ્પ્લીટ બતાવે છે, હેન્ડલ પણ કમ્પ્લીટ બતાવે છે. તમારી ચેનલનો ફોટો તમારે સેટ કરવો હોય ને તો તમે એની ઉપર ક્લિક કરીને તમારો મનપસંદ તમે અહીંયાથી કોઈ પણ એક ફોટો સેટ કરી શકો છો. તો ચલો હું ગેલેરીમાં જાઉં છું અને ગેલેરીમાં જઈને જે પણ મારી પાસે ફોટાઓ છે એમાંથી કોઈ પણ એક ટેમ્પરરી હું અહીંયાથી ફોટો સેટ કરી લઉં છું. તો ચલો મિત્રો અહીંયા ટેમ્પરરી ફોટો મેં સેટ કરી લીધો છે, જોઈ શકો છો. અને આ રીતે સેટ કરું છું અને ફોટો મેં સેટ કરી લીધો છે. તો એ થોડીક વાર સર્ચ થશે ને અહીંયા ફોટો તમારો સેટ થઈ જશે. તો અહીંયા ફોટો તમારો સેટ થઈ જશે, થોડીક વાર રાહ જોવાની છે. પછી જો આ ચેનલ બનાવવાની પર આપણે ક્લિક કરી લઈએ એટલે આ તમારી યુટ્યુબ ચેનલ બની ગઈ છે કમ્પ્લીટ. જુઓ અહીંયા આ તમારી યુટ્યુબ ચેનલ મિત્રો ખાસ બની ગઈ છે. અને હવે તમારે જેટલા પણ તમે વિડીયો અપલોડ કરો તો કરી શકો છો, તો પણ તમને આ ટાઈપનું ફીચર મળે. તો અહીંયાથી આપણે એક પણ ગમે તે એક ચેનલ તમારે ખાલી સર્ચ કરવાની છે. તો દાખલા તરીકે ગમે તેની આપણે ચેનલ સર્ચ કરી લઈ લઈએ. તો Technical Jay Goga આપણી મેઇન ચેનલને આપણે સર્ચ કરી લઈએ અને એને હું સબસ્ક્રાઈબ કરું, જે ઓપ્શન છે ને ઓટોમેટિક પછી અહીંયાથી જતું રહેશે. એક વિડીયો તમારે ખાલી ગમે તેની તમે વિડીયો જોશો ને એટલે આ ફીચર તમારે છે ને જે દેખાડે ને એ બધું જતું રહેશે.
મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારી ચેનલને 2 વર્ષ ઉપર
તો આ રીતે બધું જતું રહ્યું છે. તો હવે ફરીથી હું એને ઓપન કરું છું.
તો આ યુટ્યુબનું ઓપ્શન કમ્પ્લીટ આવી ગયું છે, જોઈ શકો છો, કમ્પ્લીટ ખુલી જશે. અને હવે તમારે વિડીયો અહીંથી અપલોડ કરવો હોય ને તો તમે મિત્રો વિડીયો પણ અપલોડ કરી શકો છો. પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને તમે તમારા અહીંયાથી કોઈ પણ વિડીયો અપલોડ કરવો હોય તો અહીંયાથી તમે કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરજો મિત્રો, અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મેઇન પોઈન્ટ આપણે એ પણ કહી દઉં કે આ ચેનલ તો આપણે બનાવી લીધી, પણ આ ચેનલનું સેટિંગ આપણે કઈ રીતે કરવાનું છે તો નેક્સ્ટ વિડીયો આપણે એની બનાવીશું કે આપણી ચેનલનું સેટિંગ કઈ રીતે કરવાનું છે. તો ખાસ મિત્રો ચેનલની અંદર બન્યા રહેજો, આવા જ વિડીયો તમને મળતા રહેશે. યુટ્યુબ ચેનલ લગતા ટોટલ વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને આ ચેનલની અંદર જે પણ સેટિંગ બનાવવાનું છે ને એના પણ વિડીયો મેં ઘણા બધા બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.